બાપા સીતારામ, મારા બધા જ દર્શકોને જય શ્રી રામ અને અપેક્ષા છે કે તમે સુખી ને સ્વસ્થ હશો. ગઈકાલના નિષ્કર્ષમાં મેં કીધું હતું કે અમરેલી લેટરકાંડમાં હું એવો ધડાકો કરીશ, એવું તર્ક લઈને આવીશ જે તમને વિચારતા કરી મૂકશે અને એના પર નેતાએ વિચાર કરવો પડશે. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં હું એ કહી દેવા માંગુ છું કે સતત અમરેલી પર અમારું કવરેજ ચાલુ હતું, ચાલુ છે અને ચાલુ રહેશે ત્યાં સુધી જ્યાં સુધી આ સમગ્ર મામલે કૌશિક વેકરિયા નિવેદન નથી આપતા અને આ સમગ્ર મામલામાં જે રાજકીય ખેલના કારણે અમરેલીની દીકરીનું સ્વાભિમાન હણાયું છે, માથે રહીને હણ્યું છે, ત્યાં સુધી અમે આ મુદ્દા પર ટકી રહેવાના છીએ અને સવાલ પૂછતા રહેવાના છીએ. આ આખા કાંડમાં આરોપીઓ જ્યારે જેલની બહાર આવ્યા અને મનીષ વઘાસિયાએ કેટલાક નેતાના નામ લીધા, એમણે પરિપ્રેક્ષમાં, પોલીસના પરિપ્રેક્ષમાં નામ લીધા, પરંતુ આ નામ લીધા પછી એક સવાલ તમને અને મને એ થવો જ જોઈએ અને થઈ જ રહ્યો હશે કે અચાનકથી કાંઈ લેવા દેવા સાહેબ હતું નહીં, એમાંથી આ બધા નેતાના નામ આવ્યા ક્યાંથી? તો આજે એ વાત ઉપર આપણે ચર્ચા કરવાની છે. એ વાત ઉપર મારે તમને થોડું સમજાવવું છે, થોડું તર્ક સમજાવવું છે અને આખો ખેલ સમજાવવો છે. અમરેલીમાં જે રાજકીય ખેલ થઈ ગયો એની પાછળના ખેલાડીઓ કોણ છે એ તર્ક સુધી તમને લઈ જવા છે. અને જ્યાં સુધી આ મહાન ખેલાડી સામે નથી આવી જતા ત્યાં સુધી આપણે આ મુદ્દા ઉપર વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત રાજગુરુ. જો મારા સાહેબ, પહેલી વાત એ સમજી લ્યો કે જ્યાં સુધી આરોપીઓ જેલની અંદર હતા ત્યાં સુધી બધું હેમખેમ ચાલતું હતું. એટલે શું ચાલતું હતું કે પોલીસના ચોપડે જે નોંધાયું છે એ જ આપણે હવ માનતા હતા અને એ જ માનવું પડે, કારણ કે એ કોન્ફિડેન્શિયલ દસ્તાવેજ છે ને એ ફરિયાદ છે, એફઆઈઆર છે અને એની પ્રમાણેની કાર્યવાહી થઈ છે, એટલે તમારે ને મારે માનવું પડે. એ બધા વચ્ચે આક્ષેપો ઘણા બધા થયા કે ભાઈ આની પાછળનો ઓરિજિનલ ખેલાડી કોઈક બીજો છે. કિશોર કાનપરિયા ફરિયાદી છે, મુખ્ય ફરિયાદી આ સમગ્ર કેસમાં. અને હવે મૂળ એવી વાત આવે છે, આમ તો ઘણા દિવસથી આવે છે કે આ કિશોર કાનપરિયાનો જ લેટર હેડ છે અને કિશોર કાનપરિયાએ જ સાઇન કરી છે. તો તમને હવે એ સવાલ થતો હશે, જે મને પણ ઘણા દિવસથી સવાલ થાય છે, કિશોર કાનપરિયા જો લેટર લખનારો હોય, જો આરોપ છે એ પ્રમાણે આરોપને થોડી વાર માટે ભૂલથી સાચા પણ માની લઈએ, તો કિશોર કાનપરિયા જો આ લેટર લખનાર હોય તો પછી એ ફરિયાદી કેવી રીતે બની ગયા?
તો મૂળ અંદરની વાત એ છે કે કેટલાક લોકો એવું કહે છે કિશોર કાનપરિયાને ફરિયાદી બની જવા માટે દબાણ કરવામાં આવ્યું છે, આવી એક ચર્ચા છે. બીજી વાત, મનીષ વઘાસિયા અને બાકીના આરોપીઓ જેલની બહાર આવી એક મહિના પછી અને પછી આવીને ધડાધડ પ્રેસ કોન્ફરન્સ કરી નાખે અને આરોપો મૂકી દે, તેને સાચા માની લેવાય જરૂરી નથી, કારણ કે એ એમને એમ તો અંદર ગયા નથી. કોર્ટ કાર્યવાહી થઈ છે, કોર્ટનો હુકમ થયો છે, એફઆઈઆર ને ચાર્જશીટ થઈ છે અને એ પછી એમને કોર્ટમાં જેલમાં ધકેલવામાં આવ્યા છે. હવે બહાર આવ્યા પછી મુખ્ય મુદ્દા ઉપર આવીએ કે આખો ખેલનો ખેલાડી કોણ હોઈ શકે. એક વાત હું અહીંયા બહુ સ્પષ્ટપણે કહી દેવા માંગુ છું, હું પહેલા દિવસથી કહેતો હતો અને હજી પણ કહું છું, આ અંદર ખાનેની લડાઈ એટલી નાની નથી જેટલી તમે ધારણા કરીને બેઠા છો. આ ઇન્ટરનલ ફાઇટ, અંદરની લડાઈ એટલી ભયાનક, એટલી ભયાવહ છે. અને મેં તમને કદાચ યાદ હોય તો યુટ્યુબમાં જાજો અને ઊંડે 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 મહિના પહેલાં 20 દી પહેલાંનો વિડીયો મળશે જ, એ સર્ચ કરજો. અને મેં ત્યારે પણ કીધું હતું, જ્યારે આ આખો કાંડય નહોતો થયો ત્યારે મેં કીધું હતું કે આ ઘટના પાછળ બે મોટા નેતાના નામની ચર્ચા છે. મનીષ વઘાસિયાએ Gujarat Tak સાથેની વાતચીતમાં અને ગઈકાલની પ્રેસ કોન્ફરન્સમાં 7 નેતાના નામ લીધા છે. તમને નવાઈ લાગશે કે અત્યાર સુધી તો કૌશિક વેકરિયાનું જ નામ છે. હવે કૌશિક વેકરિયાને લોકો એમ કહે છે કે એ મેઇન હીરો છે, એ સુપરમેન છે, પણ આ 7 નેતા છે એ બેટમેનથી કમ નથી એવી વાતો હવે શરૂ થઈ ગઈ છે. બેટમેનથી કમ નથી એટલે હું સમજાવું. મનીષ વઘાસિયાએ એવું કીધું કે મને પોલીસે નામ બોલવા હાટું થઈને માર માર્યો છે. નામ બોલવા હાટું થઈને એટલે કે પોલીસવાળાએ પૂછ્યું એમને કે શું આનું નામ હતું, આનું નામ હતું, એવું પૂછી પૂછીને દબાણ કરીને મનીષ વઘાસિયાને હાથ ઉપર પટ્ટા મારવામાં આવ્યા. મનીષ વઘાસિયા ત્યાં સુધી કીધું કે મારા હાથે હજી લોહી મરેલું છે. હવે આ 7 નેતા છે કોણ? અને આ 7 નેતાના નામ આવ્યા પછી કેટલાક સવાલો છે અને એ તાર્કિક સવાલો છે. તમને ગળે ઉતરી જાય કે નિશિતભાઈના સવાલ તો સાચા છે અને એની ઉપર જવાબ મળવા જોઈએ. પહેલા 7 નેતાને ઓળખી લો. ગ્રાફિક્સની મદદથી તમને એમનો હોદ્દોની પણ જણાવીશ અને હું મોબાઈલમાં જોઈ જોઈને જે મેં લખ્યા છે એ હું તમને જોઈ જોઈને પણ કહેતો જાઉં એટલે હું ભૂલ ન પડે પાછી. તો ભાઈ, પહેલું નામ જે મનીષ વઘાસિયાએ લીધું અથવા તો જે નામો લીધા એમાંથી 1 થી 7 અમે અમારા ક્રમ પ્રમાણે ગોઠવ્યા છે. એવું પાછું ન માનતા કે મનીષ વઘાસિયાએ આ નિશિતભાઈ બોલ્યા એ પ્રમાણે નામ બોલ્યા, એવું નથી.
દિલીપ સંઘાણી છે. દિલીપ સંઘાણીને આમ તો ઓળખાણની જરૂર નથી, પણ તેમ છતાં કહી દઉં, કદાવર અમરેલીના અને ગુજરાતના નેતા છે અને સહકારી ક્ષેત્રે એમનું એવડું મોટું નામ છે, એ આપે ભૂતકાળમાં એના દાખલા જોઈ લીધા છે. બીજું નામ છે નારણભાઈ કાછડિયા. નારણભાઈ કાછડિયા અમરેલીના પૂર્વ સાંસદ છે, ભાજપના મોટા નેતા છે. ત્રીજું નામ છે બાવકુભાઈ ઉંધાડ. હવે બાવકુભાઈ છે ને એ પૂર્વ ધારાસભ્ય લાઠીથી તો છે જ, મંત્રી રહી ચૂક્યા છે. ચોથું નામ છે અશ્વિન સાવલિયા, ભાજપના નેતા છે ને અમર ડેરીના ચેરમેન છે. પાંચમું નામ છે મુકેશ સંઘાણી. દિલીપભાઈ સંઘાણીના આમ નાના ભાઈ છે, પરંતુ ભાજપના સામેલ પણ છે, પણ લોકો મોટા ભાગે દિલીપભાઈના નાના ભાઈ તરીકે તમે ઓળખી જ જશો. સુરેશ શેખવા છે, જે પાલિકાના પૂર્વ કારોબારી ચેરમેન છે ને હાલ પણ પાલિકાના સભ્ય છે. અને સાતમું નામ છે હિરેન હિરપરા, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ છે અને હાલ પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી છે. આ 7 નામ છે. જોરદાર વાત હું જ ખબર તમને, આ સાતે સાત ભાજપના નામ છે, ભાજપના નેતા છે. એમાં પહેલા 3 નામ તો એવડું મોટું નામ છે કે જેમને ઓળખાણની કોઈ જરૂર નથી. હવે વઘાસિયાએ આ 7ના નામ એ પરિપ્રેક્ષમાં લીધા કે આ બધા જ નામ મને પોલીસવાળાએ પૂછ્યા હતા મારતા પહેલા, અને પોલીસવાળા એવી અપેક્ષા રાખતા હતા કે મનીષ વઘાસિયાને માર મારીને આમાંથી કોઈ નામ મનીષ વઘાસિયા બોલી જાય, આવું મનીષ વઘાસિયાએ આરોપ મૂક્યો છે. હવે જે સવાલ છે સવાલ સમજી લઈએ અને પછી હું તમને એમનું તર્ક સમજાવું કે આ નામ શું કામ મહત્વના છે અને આ નામ સામે આવવા પાછળનું કારણ શું છે. સૌથી પહેલો સવાલ એ છે કે વઘાસિયાએ લગાવેલા આરોપમાં તથ્ય કેટલું? હવે એવું તો આપણે માની ન લઈએ ને કાલ ઉઠીને ગમે જેલમાંથી છૂટીને આરોપી બહાર આવે અને ગમે એમ કહી દે કે ભાઈ મેં તો આ કર્યું જ નથી, ત્રીજી વ્યક્તિએ કર્યું, તો એ પત્રકાર તરીકે હું પણ માની ન લઉં, સામાન્ય જનતા તરીકે તમારે માની લેવાનું નહીં જ્યાં સુધી સાબિત ન થાય. બીજો સૌથી મોટો સવાલ એ છે કે જો વઘાસિયાના આરોપો સાચા છે, એકંદરે માની લઈએ કે એમણે આરોપ લગાવ્યા એ સાચા હોય, તો ભાઈ સવાલ એ છે કે પોલીસવાળાએ આ નામ હું કામ લીધા? અને જો આ સવાલ તમને સાચો લાગે તો હવેનો સવાલ તો એકદમ ફિટ બેસી જાય. હવેનો સવાલ એ છે, કોણે કીધું તું પોલીસવાળાને આ નામ લેવાનું? આ 7 નામ લેવાની સલાહ, આદેશ પોલીસ કર્મચારીને કોણે આપ્યો હતો? જો વઘાસિયાના આરોપ સાચા હોય તોની વાત છે. સવાલ એ છે, શું કૌશિક વેકરિયાએ પોલીસવાળાને કીધું કે તમે આ નામમાંથી કોઈ નામ પૂછો? આ તો સવાલ છે. પાછું કૌશિકભાઈ ખોટું ન લગાડતા કે તમે આ નિશિતભાઈ મારે દર વખતે મારી ઉપર કેમ સવાલ ઉઠાવે છે. જો પોલીસે આવું પ્રેશર નથી કર્યું, જો માની લઈએ કે આ પોલીસ આજે વઘાસિયાએ આરોપ મૂક્યા એ તદ્દન ખોટા, તદ્દન પાયા વિહોણા છે. તો સવાલ વઘાસિયા સામે થાય ને. તો વઘાસિયાએ 7 નેતાનું જ નામ કેમ લીધું? બાકી કોઈ નેતાના નામ કેમ ન લીધા? કોંગ્રેસના ઘણા નેતા, માની લો કોંગ્રેસના નેતાને જાવજો, ભાજપના ઘણા બધા નેતા છે, ઘણા બધા સહકારી ક્ષેત્રમાંય છે, ઘણા બધા પાલિકામાંય છે, ધારાસભ્યોય છે. તો પછી વઘાસિયાએ આ 7 નામ જ કેમ લીધા? જે વઘાસિયાનો આરોપ છે એ જ સવાલ છે કે શું પોલીસે નામ બોલાવવા માટે વઘાસિયાને માર માર્યો? કારણ કે વઘાસિયાને માર માર્યો એ ડીજીપીની ફરિયાદમાં પાયલબેને પણ લખ્યું છે, એ વઘાસિયાએ પણ બહાર આવીને કીધું છે. વઘાસિયાએ તો ત્યાં સુધીનું કીધું કે મને હાથ આમ આગળ ધરી ધરીને પોલીસ કર્મચારી પકડીને ઊભા હતા અને મને માર મારવામાં આવ્યો છે. સૌથી મોટો સવાલ, આ 7 નેતામાંથી કોઈ નેતાનું લેટરકાંડમાં કોઈ ઇન્વોલ્વમેન્ટ, કોઈ સંડોવણી હોઈ શકે? રામ જાણે મારો. વઘાસિયાએ નામ લીધા તો શું આ નેતાઓ હવે ચોખવટ કરશે? જો એવું તો ન બને ને કે કાલ ઉઠીને ગમે એ કોઈ ટીવી ચેનલમાં, મીડિયામાં આવીને મારું નામ લઈ લે, તો જો હું સાચો હોઉં, જો મેં કાંઈ કર્યું નથી, જો ખોટે ખોટું મારું નામ ઉછાળવામાં આવે તો એ મારી નૈતિક જવાબદારી છે ને કે હું જનતાને ચોખવટ કરું. તો હવે વઘાસિયાએ તો ગઈકાલ બપોરના નામ લઈ લીધા છે અને હવે આજે લગભગ 6 વાગ્યા ઉપરનો સમય થયો, તેમ છતાં કોઈ નેતાએ કાંઈ મગનું નામ મરી પાડ્યું નથી. કદાચ એવું બને એકબીજાને રાહ જોતા હોય કે આ ભાઈ બોલે પછી હું બોલું, પણ ચોખવટ કરે કે ન કરે એ એક સવાલ છે. વઘાસિયાના આરોપ પર, જો વઘાસિયાના આરોપોને આપણે એકંદરે માની લઈએ કે સાચા હશે અથવા તો સાચા છે, માની લઈએ, એવું છે એવું નથી કહેતો, તો શું આ નામ બોલનારા પોલીસ અધિકારીઓ પર તપાસ થવી જોઈએ? શું એમને રાઉન્ડ અપ કરીને પૂછવું જોઈએ કે તમને કોણે આદેશ આપ્યો તો આ નામ લેવાનો? સવાલ બે બાજુના છે, સમજજો, હું હજી તમને થોડું ડીપમાં સમજાવીશ. શું વેકરિયાના કહેવાથી પોલીસે આ કામ કર્યું હોઈ શકે? જો કૌશિક વેકરિયા ઉપર સવાલ એટલા માટે ઉઠે છે કારણ કે કૌશિક વેકરિયાના માણસો જ્યારે આ સરઘસ કાઢ્યું ત્યારે ત્યાં હાજર હતા, એ મીડિયાના વિઝ્યુઅલમાં પણ છે અને આરોપીઓ ખુદ એ વાત ઉપર આરોપ મૂકી ચૂક્યા છે. આ જે બહાર નીકળ્યા એ પાયલબેન તે, તો કદાચ એમણે આદેશ આપ્યો હોય એવા સવાલ થાય. હવે આ સવાલ પછી એક મુખ્ય તર્ક સમજી લો કે જો વઘાસિયાએ નામ લીધું છે તો પણ સવાલ છે ને નથી લીધું, ખોટે ખોટું લીધું છે તો પણ સવાલ છે. પરંતુ આ બધામાં એક તાળો મળી ગયો છે અને એ તાળો એ છે કે આ અંદરના ઘરના ડાકલાન ઘરના જ ભુવા કહેવત જેવી આ વાત છે કે કોક ઘરના જ એવા ભેદી છે, કોક એવા વિભીષણ છે જે ઘરનાને પતાવવા જ માંગે છે અને આ ઘરનાને પતાવવા ઘરેથી જ આચરેલા આ કાંડમાં પાયલબેન ભોગ બની ગયા અને આખા રાજકીય ષડયંત્રમાં અમરેલીને બદનામ કરી દીધું. અને અમરેલીથી જો આપ આ વિડીયો જોતા હોવ તો અમરેલીના નાગરિક તરીકે તમારે આ નેતાને તો સવાલ પૂછવો જ જોઈએ કે તમને કોણે અધિકાર આપ્યો અમારા જિલ્લાને બદનામ કરવાનો? કેમ કે આ માત્ર ને માત્ર રાજકીય ષડયંત્ર છે, આમાં કાંઈ બીજું મરે નહીં ભાઈ, આ બીજું કાંઈ આમાં છે નહીં, બીજું કાંઈ આમાં ઊંડું ઉતરવાની જરૂર નથી. હવે આ 7 નેતાના જે નામ બોલ્યા એનો મતલબ એવું થયો, જો એક ઓલાએ માની લઈએ કે પોલીસ ઉપર લગાવેલા આરોપો વઘાસિયાના સાચા હોય તો હવે આપ સમજો કે એનો મતલબ તો એ થયો કે કોઈક એવું બેકગ્રાઉન્ડમાં નેતા છે જેણે પોલીસવાળાને કીધું છે કે તમે આ હાથ નામ પૂછી જુઓ કે આમાંથી કોઈ છે કે નહીં. અને જો આ વઘાસિયાના આરોપોને સાચા માનીએ જ નહીં તો સવાલ એ થાય કે વઘાસિયાને આ નામ બોલવા માટે પટ્ટી કોણે પડાવી? એ સવાલ છે ને ભાઈ. કદાચ માની લે વઘાસિયાએ પોલીસ પર આરોપ મૂક્યો એ ખોટા છે, વઘાસિયા કોઈ રાજકીય ફાયદો લેવા માંગે છે, તો વઘાસિયાએ આ નેતાઓના નામ લીધા કેમ? હવે એ ખુલાસો તો આ નેતા જ કરી શકે, કારણ કે છે આ અંદરની લડાઈ, આ માત્ર અમરેલીની રાજકીય લડાઈ નથી. હું હજી ચોખવટ કરીને કહું છું, સમજજો, ગળે ઉતારજો આ વાત. આ મોટા નેતાઓને પાડી દઈને પોતે મોટા ભા થઈ જવાની આ લડાઈ છે અને આ લડાઈમાં પીસાય છે જનતા અને પીસાઈ ગઈ અમરેલીની દીકરી. આટલું આટલું થઈ જવા છતાં પણ નાયબ દંડક શ્રી અને ધારાસભ્ય શ્રી કૌશિકભાઈને બોલવાનું, ચોખવટ કરવાનું કે સામે આવવાનું હુજતું હું કામ નથી? શું પ્રદેશ કક્ષાએથી કૌશિકભાઈને ના પાડી અને ના પાડી તો શું કામ ના પાડી? કોઈ માણસ હંતાય ત્યારે જ્યારે ક્યાંય ખોટું કર્યું હોય અથવા તો એને એ કાંડ હારે નિસ્બત જ ન હોય, બરોબર ને? આજે કોઈ માણસ મૌન ક્યાં સુધી બેસે? નિસ્બત ન હોય એવું તો રહ્યું નથી, કેમ કે આરોપો તો તમારી ઉપર છે અને મૌન તમે રહ્યો છો એટલે શંકા બીજી જાય છે. પરંતુ આ વિડીયોમાં મેં તમને ગઈકાલે પણ એક વિશ્વાસ અપાવ્યો હતો કે એક મોટો ધડાકો કરીશ. આ ધડાકો એ જ વાતનો હે સાહેબ કે આ આખા અમરેલીમાં જે ખેલા થઈ ગયો એના ખેલાડી આ મોટા નેતાઓમાંથી જ કોઈક એક છે.
હવે તમને અપેક્ષા હશે કે હું એ નામ કહી દઉં, પણ એ નામ મને ખબર નથી. તમને એમ થશે કે તો પછી શેનો ધડાકો? હવે તમે રાહ જુઓ. આ વિડીયો પછી જો નેતાઓ ચોખવટ કરે તો જ સાચું, કારણ કે કરવી જ પડે, નહીં તો આ લેટર કાંડમાં સીધે સીધું તમારું નામ કોઈ જોડી દે એ વાતમાં સાહેબ માલ રહેતો નથી. કોઈકે તો કાંઈક ઈશારો કરવો પડશે ને કે પોતાના જ ઘરમાં રંધાયેલી ખીચડીમાં મીઠું નાખતા ભૂલી કોણ ગયું? વઘાસિયાએ તો બહાર આવીને એવા એવા વાતના ખુલાસા કરી દીધા કે જેની અપેક્ષા કદાચ એસી ચેમ્બરમાં બેઠેલા નેતાઓને નહોતી. પરંતુ હવે એક બે નહીં, વઘાસિયાએ તો એવું કહી દીધું કે પોલીસે મને આટલા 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 એમ કરીને 7 નામ લીધા. એ બધાયના નામ લીધા પછી હવે આ બધા નેતા પોત પોતાની રીતે એ ચોખવટ કરે કે આમાં તમારું નામ કેમ આવ્યું? શું તમારી અને કૌશિક વેકરિયાની કોઈ દુશ્મની છે? શું તમારી અને પાયલબેનની કોઈ દુશ્મની છે? શું તમારી અને મનીષ વઘાસિયા કે અશોક માંગરોળિયા કે જીતુ ખરાતની સાથે કોઈ દુશ્મની છે? અને જો તમારે કાંઈ લેવા દેવા નથી તો વઘાસિયાએ અથવા તો પોલીસે તમારા નામ લીધા શું કરવા? અમરેલીની જનતા એટલી ભોળી નથી સાહેબ કે તમારા નામ ગમે તે લઈ લઈને છાની મની બહેન ગમે તે વિચારવાનું નહીં. અમરેલીની જનતા સ્માર્ટ છે, મને ખબર છે. અને નો હોય અને કદાચ નો દિમાગમાં વાત ઉતરે એટલે જ આ વિડીયો બનાવ્યો કે કાલ ઉઠીને નેતા મળે તો પૂછજો, કારણ કે આમાં એવું જરૂરી નથી કે કોઈ એક બે નેતા અંદરો અંદર બાંધે. આ તો શીત યુદ્ધ છે અમરેલીનું. Cold war, political cold war અમરેલીમાં ચાલી રહ્યો છે. એનાથી કદાચ તમને ફાયદો નુકસાન ન જાય એવી વહેમ રાખતા હો તો પાયલબેનના ઘરે એકવાર જઈ આવજો કે રાજકીય શીત યુદ્ધમાં વિકાસની તો પથારી આ નેતાઓ, જાડી ચામડીના નેતાઓએ ફેરવી જ દીધી, પરંતુ હવે તો સામાન્ય ને નિર્દોષ લોકોના ભોગ લેવાનું શરૂ કરી દીધું છે. અને એટલા માટે જ કે ભ્રષ્ટાચારના આરોપ વચ્ચે, હપ્તા ખાવાના આરોપ વચ્ચે આ રાજકીય નાટક બંધ થઈ જવા જોઈએ. સાહેબ, તમારે રાજનીતિ કરવી હોય તો કરો, પરંતુ જનતાને બક્ષી દો. અને જો તમે જનતાને લપેટામાં લેવા માંગતા હોય તો એ ભૂલી જજો કે તમે સેફ છો. તો તમને લપેટામાં લેવા માટે ગુજરાતનું આ મીડિયા હજુ ખડે પગે છે. જો તમને એવો વહેમ હોય કે તમે ગમે એવા રાજકીય કાવતરા પોતાના હિત માટે કે કોકને પાડી દેવા માટે કરશો અને એમાં કદાચ જનતાનો ભોગ એકાદ લેવાઈ જાય તો અમને કાંઈ વાંધો નથી, વાંધો છે. અને એ વાંધો છે એટલે જ તે આ વિડીયો હું બનાવી રહ્યો છું.
તો હવે આ 7 નેતાઓ, મહાન નેતાઓ એ વાતના ખુલાસા કરે કે તમારો નિસ્બત આમાં કંઈ છે અને નથી તો તમારા નામ શું કરવા લીધા? અને કૌશિકભાઈ, હજી એકવાર વિનંતી છે કે એકવાર મીડિયા સમક્ષ આવીને તમે પણ ચોખવટ કરો. તમારા જિલ્લાની જ આ રાજકીય લડાઈ છે. ભારતીય જનતા પાર્ટીની આ અંદરખાનાની લડાઈ અને નારાજગી છે. મોટા નેતાને ખતમ કરો અને મોટા નેતાને ખુશ કરો. જો આ વાત ખોટી હોય તો સામે આવીને, મીડિયા સામે આવીને ચોખવટ કરો. વિડીયો ગમ્યો હોય તો શેર કરજો ના એવા તમામ લોકોને શેર કરજો જે એવું વિચારીને બેઠા હતા કે આ ભૂલ થઈ ગઈ હતી અથવા તો એક ઘટના થઈ ગઈ. આ ઘટના નથી, આ સમજી વિચારીને કરેલું રાજકીય કાવતરું હોય એવી ગંધ આવી રહી છે. વઘાસિયાના આરોપ બાદ, પાયલબેન સાથે જે અન્યાય થયો એ બાદ, અને આ રાજકીય કાવતરામાં સામાન્ય લોકો વધુ ભોગ ન બને એની માટે તમારે ને મારે અવાજ ઉઠાવતા રહેવો પડશે. વિડીયો ગમ્યો હોય તો જ લાઈક કરવાનો, ગમે તો જ શેર કરવાનો, તો જ કમેન્ટ કરવાની. બરોબર છે? તમને લાગે કે આ વિડીયોમાં માહિતી છે તો બિંદાસ તમારા મિત્રોને મોકલો. લાઈક કરવાનું ભૂલતા નહીં. આવતીકાલના નિષ્કર્ષમાં વધુ એક ચેપ્ટર લઈને આવું છું. એક એવું તર્ક, એક એવું ચેપ્ટર ને એક એવો સવાલ, જે સવાલ પર નેતાજી છે ને એનું ટેન્શન વધી જવાનું છે. અને ટેન્શન ન વધે તો ફરી પાછા કમેન્ટમાં આવીને લખજો કે આનાથી કંઈ બહુ ટેન્શન ન વધ્યું, વધશે, અને એની સાબિતી પણ આપીશ તમને આવતીકાલના નિષ્કર્ષમાં. ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. બાપા સીતારામ.